છું. નમસ્કાર, હું પેથાપુર લાભ રેસિડેન્સીમાં રહું છું. અહીંયા ઘણી બધી વસ્તી રહે છે, આજુબાજુમાં સોસાયટીઓ જ છે. અહીંનું માંગ એવી છે કે અહીંયા ભવિષ્યમાં કોઈ રોગચાળો ના ફેલાય તેની તકેદારીમાં ભાગરૂપે અહીંયા સાફ સફાઈ થાય. અમે તો સાફ સફાઈ કરીએ જ છીએ, પણ નગરપાલિકા અહીંયા સાફ સફાઈ કરવા આવતી નથી. અહીંયા લોકો ટેક્સ ભરે છે, લાઇટ બિલ ભરે, છતાં એ પ્રમાણની વ્યવસ્થા સુવિધા મળતી નથી. ગામ છેવાડે હોવાથી અહીંયા કોઈ જોવા આવતું નથી. અહીંયા રોડ તૂટી ગયો છે, જ્યારે પૂરની પરિસ્થિતિ હોય તે રીતે પાણીનો વહાવ હોય છે અને ભવિષ્યમાં કોઈ તણાઈ ન જાય તેની તકેદારી ભાગરૂપે સરકારશ્રીને જાગવું પડશે. બીજા નંબરમાં એ છે કે સોસાયટીની સામે ખાડો છે, તો ખાડામાં કચરો એઠવાડ લોકો નાખતા હોય છે, તેની ગંધ એટલી ભયંકર હોય છે કે રહેવું અહીંયા મુસીબત બની જાય છે. તેથી સાફ સફાઈ થાય તેવી માંગ છે. અહીંયા ભૂંડની વસ્તી પણ વધી ગઈ છે, તો ભૂંડનો નિકાલ થાય એવી મારી અને ગામજનની.